આખરે સરકારે ઢોરવાડા ખૂલવા માટે પરિપત્ર બહાર પાડ્યો. ઢોર દીઠ પચીસ રૂપિયા સબસિડી અપાશે. ઘાસની ગુણવત્તા માટે તપાસ કરાશે. અત્યાર સુધી કચ્છમાં બે કરોડ અને છ્યાસી લાખ કિલો ઘાસનું વિતરણ કરાયું.
ઘણા સમયથી કચ્છના પશુપાલકોની માંગ હતી કે અછતની આ સ્થિતિમાં ઢોરવાડા શરૂ કરવા જોઈએ. કોંગ્રેસે પણ આ માંગ જોરશોરથી ઉઠાવી હતી, ત્યારે સત્તાપક્ષ બીજેપીએ પણ આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી. આખરે તારીખ દસ બાર બે હજાર અઢારના પરિપત્રથી અછતગ્રસ્ત વિસ્તારોમાં ઢોરવાડા શરૂ કરવા માટે સરકારે પરિપત્ર પ્રસિદ્ધ કરેલ છે. એક ઢોર માટે પચીસ રૂપિયા સબસિડી સરકાર ચૂકવશે. ઢોરવાડામાં રખાતા પશુઓની ઓળખ અને ગણતરી માટે ટેગ લગાડવામાં આવશે. ઢોરવાડાની મંજૂરી માત્ર કલેક્ટર જ આપી શકશે અને ભૂતકાળમાં ગેરરીતિ માટે પકડાયેલ અથવા તેની સામે તપાસ થયેલ હોય તેવી સંસ્થાને મંજૂરી મળશે નહીં. એક પશુધારકના ચાલીસથી વધુ પશુ સમાવિષ્ટ કરી નહીં શકાય. રાહત દરે મળતું ઘાસ ઢોરવાડા સંચાલકને મળી શકશે નહીં. સમગ્ર બાબતે નાયબ કલેક્ટર અછત એન યુ પઠાણે જણાવ્યું કે,
ઢોરવાડા દસ બાર અઢારના રોજ મહેસૂલ વિભાગના પરિપત્રથી સરકારશ્રીએ ઢોરવાડા ખોલવા માટે સૂચનાઓ બહાર પાડેલ છે, જેમાં સામાન્ય રીતે રાહત મેળવીની જોગવાઈઓ મુજબની તમામ સૂચનાઓનું પાલન કરવાનું રહેશે ઢોરવાડા માટે. અને સરકારશ્રી દ્વારા પશુ દીઠ પચીસ રૂપિયા સહાય આપવામાં આવેલ છે. ઢોરવાડા મંજૂર મંજૂર કરવાના પાવર કલેક્ટરશ્રી પાસે રાખવામાં આવેલ છે. પશુ દીઠ પચીસ રૂપિયા સબસિડી આપવામાં આવશે.
અચ્છા, અને સાહેબ,
અત્યાર સુધી અમારી પાસે હાલ કોઈ અરજી આવેલ નથી મંજૂરી માટે, પણ પ્રોસેસ બધી અરજીઓનો છે એવું અમારે ધ્યાને આવેલ છે.
અચ્છા, ખાસ કરીને કરવામાં આવશે.
અમે લોકોએ આ વખતે મામલતદાર કક્ષાએનું સ્થળ મુલાકાત થાય, તમામ પ્રકારની ચકાસણી થાય, એના પછી ચેકલિસ્ટ, નિયત ચેકલિસ્ટમાં મામલતદારશ્રીનો અભિપ્રાય આવે, એના પછી પ્રાંત કક્ષાએ પણ એની ચકાસણી થાય, પ્રાંત જાતે સ્થળ મુલાકાત લે, પોતે બધું વેરિફિકેશન કરે, એના પછી સ્ક્રુટની થઈને અત્રેની કચેરીમાં મહેરબાન કલેક્ટરશ્રીની કલેક્ટર સાહેબ એને મંજૂર કરશે. એના પછી અમે દર જે પણ કેટલ કેમ્પ મંજૂર થયા છે તેનું ઓછામાં ઓછું મહિનામાં ત્રણ ઓચિંતી તપાસ કરવામાં આવશે. પછી ઈયર ટેગની પણ જોગવાઈ કરવામાં આવી છે. દરેક જે પણ પશુ છે એને ઈયર ટેગ લગાવવા માટે પણ સૂચના આપવામાં આવશે. એ રીતે અમે ઓચિંતી તપાસ કરીશું અને એ રીતે કોઈપણ જાતની ગેરરીતિ ન થાય એનું ચોક્કસ એનું અમે અહીંથી મોનિટરિંગ કરીશું.
થોડા દિવસથી કચ્છમાં આવતા ઘાસની ગુણવત્તા સારી નથી, તેથી પશુપાલકો ઘાસ ખરીદતા નથી તેવી બૂમો ઉઠી છે. તે અંગે તપાસની નાયબ કલેક્ટર પઠાણે વાત કરી.
જે આપે અત્યારે જે વાત કરી એવી કોઈ ફરિયાદ અત્રે અમને અત્યાર સુધી મળી નથી. છતાં પણ આવી જો કોઈ બાબત હશે તો અમે ઘાસ ડેપો મેનેજરના માધ્યમથી તપાસ કરાવીશું. જે જગ્યાએ આવું બનવા પામેલ હશે ત્યાં તાત્કાલિક નિયમોસરની કાર્યવાહી કરી એ બાબતે અમે કાયદેસરની કાર્યવાહી કરીશું.
એટલે બીજા બીજું ઘાસ મોકલશો એની જગ્યાએ, જેથી પશુપાલકને સારું ઘાસ મળી શકે.
હા, મોકલીશું, સો ટકા મોકલીશું. હા, સારું ઘાસ મળી શકે અને એમને જે કોઈ પણ પ્રકારની દુવિધા ના થાય એનું પણ અમે ચોક્કસ ધ્યાન રાખીશું.
અને બીજું
કચ્છમાં અત્યાર સુધી આવેલ ઘાસ તથા વિતરણ સંબંધે તથા ઘાસ ડેપોનો હવાલો ધરાવતા તલાટી મંત્રી તથા અન્ય કર્મચારીની ઘાસ ડેપોમાં હાજરી અંગે નાયબ કલેક્ટરે જણાવ્યું કે,
એટલે આપણે દરેક ડેપો મેન ડેપો ઘાસ ઘાસના જે ડેપો છે ત્યાં ડેપો મેનેજરની નિમણૂક કરેલી છે અને એમણે ત્યાં રહીને એની ફરજ બજાવવાની હોય છે.
ચાલુ રાખશું,
અને આ બાબતે કોઈ એમને ડેપો મેનેજર તરીકે પણ ફરજ તો બજાવવાની જ છે. અને એ જે ચાર્જની બાબત છે એ તો એમને કામગીરી એને સાથે રાખીને જ કરવાની છે.
પણ આપી રહ્યા
આપેલી જ છે અમે કે સૌથી પહેલાં ઘાસ ડેપોના વિતરણ, ઘાસની વિતરણની કામગીરીને પહેલાં મહત્ત્વ આપવાનું છે, એના પછી અન્ય કામગીરી કરવાની રહેશે.
હશે સર.
એ મામલતદાર લેવલથી અમે દરરોજ રિપોર્ટ લેતા હોઈએ છીએ ઘાસ ડેપો મેનેજરનો વિતરણ બાબતે. આ આપણા જિલ્લામાં અત્યાર સુધી બસો ઓગણીસ ઘાસ ડેપો આવેલા છે અને અત્યાર સુધી બે બે કરોડ છ્યાસી લાખ ચાલીસ હજાર પાંચસો પચીસ કિલોગ્રામ ઘાસનું વિતરણ કરવામાં આવેલ છે. હવે સામાન્ય રીતે આપણે ઘણા પ્રયત્નો કરીને સરકારશ્રીના માધ્યમથી, કલેક્ટરશ્રીના માધ્યમથી, જિલ્લા વહીવટીતંત્ર અને અમે બધા સાથે રહીને ઘણા પ્રયત્નો કર્યા છે, જેના કારણે રેક રેકો પણ આવે, રેલવેની રેકો પણ આવે છે. અત્યાર સુધી ગઈકાલ સુધી પંદર પંદર રેલ રેક આવી ચૂકી છે અને ટ્રકોના માધ્યમથી પણ વલસાડથી ડાયરેક્ટ ઘાસ આવે છે. બીજા અન્ય જિલ્લાઓમાંથી પણ આપણે ઘાસ મેળવેલ છે. એટલે હવે એવી કોઈ તકલીફ અત્યાર સુધી ધ્યાને આવેલ નથી. સામાન્ય રીતે લોકોને પૂરતું ઘાસ મળી રહે એવા પ્રયત્નો અમે કરીએ છીએ અને મળતું પણ રહે છે.
અચ્છા, ખાસ.
એ રીતે હવે જિલ્લાની અછત શાખા નાયબ કલેક્ટર આવી જતા ધમધમતી બની છે. લોકોને રોજગારી તથા અછત દરમિયાન કરવાના થતા કામો અંગે તંત્ર કઈ રીતે આગળ વધશે તે જોવાનું રહ્યું. કેમેરામેન રાજેશ લાડક સાથે સ્ટોરી બાય નવીન મહેતા.
ભુજના સરપટ ગેટની તદ્દન નજીક ભવ્ય બંગલાઓની શ્રેણી એટલે પાર્થ રેસિડેન્સી. માત્ર એકાવન હજારના બુકિંગ સાથે આપનું સપનાનું ઘર બુક કરાવો. આ ભવ્ય વન બીએચકે બંગલાઓમાં આપને મળતી સુવિધાઓ જેમ કે R O water purifier, water geyser, submersible water pump, P O P, lights, પંખા વગેરે. છસો પચાસ ચોરસ ફૂટના બાંધકામ સાથેના આ બંગલાઓમાં આપનું ઘર આજે જ બુક કરાવો. સિત્તેરથી એંસી ટકા લોનની સુવિધા મળવા પાત્ર અને રૂપિયા બે લાખ સડસઠ હજારની પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ પણ મળી શકશે. Site location: Shivaji Park one, railway station road, Rajgor સમાજવાડીની સામે, ભુજ, કચ્છ. વધુ વિગતો માટે સંપર્ક કરો મોબાઈલ નંબર જગદીશ ગોર, પૂર્વ કાઉન્સિલર, ભુજ નગરપાલિકા, નવાણું સાતસો નેવું ઓગણીસ ત્રણસો બત્રીસ, અર્જુન જે ગોર છન્નું ત્રણસો બ્યાસી પંચાણું પાંચસો સિત્તેર, જીગર યુ ગોર ત્ર્યાસી બસો બે પાસઠ જીરો સિત્તેર.